કોણા દેવ આવ્યા રે.
પડીયાર હોય મારા, પડીયાર હોય મારા નામ. આજ કોને કેવું પિંગલગઢનો રાજ વીરે.
પટિયાર હોય મારા, પટિયાર હોય મારા,
મારે ખેડવા ખાના છે એનો યાદ ભાગી જાજો રે. અધારને રણ મેદાનથી કાયર ભાગે વીરતાના નામથી, બાર ગામની ધરણી તુજે આ પડિયાર તણા નામ છે. અરે હા પ્રધાનજી, પિંગલગઢ નગરીની માલિપા પરદેશથી કોઈ પણ વ્યક્તિ આવે તો મારી રજા સિવાય અંદર આવવો ન જોઈએ. હોળી કોઈ પણ બહારનો વ્યક્તિ અંદર ન આવવો જોઈએ અને અંદરનો વ્યક્તિ કોઈ બહાર ન જવો જોઈએ. મારી આજ્ઞાનું સંપૂર્ણ પાલન થવું જોઈએ.
છે કોઈ?
હોય જ તે ને, અહીં પાડતા નથી.
તમે કોણ?
કોણ છે? કઈ ઢોર તો આયા હોય, રખડતા ન હોય.
પણ આ કાળા કપડાના માળાના બધું શું છે? આ ટોપા
તમે કોણ છો ઈ કયો પેલા. આમાં આગળ ઉભા રહ્યો ડેલેથી.
ઈ બીક લાગે મને.
આ રજવાડે ગેટ કહેવાય, ખબર પડે છે તમને?
કટાઈ ગઈ,
આ મુંડી કાપીને આ રખાઈ ગઈ છે.
કટાઈ ગયું એ બધું.
પણ તોય આ અડે તો પાછી હગી ન થાય એમ કટાય ભલે ગઈ હોય.
તમારા મહારાજા ના જો ભૂદેવ મળવા માંગે.
હું પણ એમને ડાયરેક્ટ,
હું લેવા ડાયરેક્ટ કે ભૂદેવ મારે.
પૂછી તો જોવો, પણ તો તમને શું દેખાય?
એટલે તમે ભૂદેવ છો? આમાં લાગતું જ નથી ભૂદેવ જેવું.
આ ભૂદેવ લાગે છે, લાગે છે,
ભૂદેવ કેવા હોય ખબર પડે છે?
લાગે છે ભૂદેવ.
ઉભા રહો, હું પેલા પૂછતો આવું.
પૂછતો ભૂદેવ લાગે છે?
એ રહેવા દે, નવા આયા.
બાપુ,
હા પ્રધાનજી,
આપને કોક મળવા આવ્યું છે.
પ્રધાનજી, મેં તમને શું કીધું તું? બહારનો માણસ કોઈ અંદર નો આવવો જોઈએ, અંદરનો માણસ કોઈ બહાર ન જવો જોઈએ.
આવવા નથી દીધા અંદર, એટલે બહાર જ તમે ગયા છે.
બહાર ને બહાર રાખો, બહાર ને બહાર.
બારી માંથી ડોકાની વાત કરે.
કોણ ભૂદેવ? ક્યાંથી ભૂદેવ? નામ ઠામ પૂછી અને પછી અંદર આવવા દો.
એટલે તમે રખડતા ભટકતા ભૂદેવ છો કે
રાજદ્વાર છું.
રાજદ્વાર?
હા, પૂછી જોવો તમારા મહારાજાને.
તો હું પૂછતો આવું છે હો.
તો પછી
નથી તો પેલા આની ટેસ્ટિંગ વાળા બોમ્બ બોમ્બ લઈને નથી આવ્યો ને.
સાચે જો ભૂદેવનો દીકરો તો સન્માન સહિત એને અંદર આવવા દો.
ચેકિંગ કરી લે તું તારા.
ભૂદેવનું ચેકિંગ હોય
હા, બધા હોય અહીંયા રજવાડી પેલાની અંદર ગેટની અંદર પ્રવેશ કરો ને એટલે ચેક થાય બધું.
તમે બોમ્બ ભડાકો નાખ્યા હોય તો માથે નામ જ બોમ્બ. આની પાસે હું હોય?
હાલો આવો અંદર.
બહુ ખાતા હો.
લઈ લો અંદર.
હે મહારાજા,
પ્રણામ છે ભૂદેવ આપને પણ. ક્યાંથી આવો અને ક્યાં જઈ રહ્યા છો? પિંગલગઢ નગરીની માલપા આવવાનું તમારું કાર્ય શું છે?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું.
અરે પોકરણગઢથી આવો છો એમ?
હા મહારાજા.
ભૂદેવ, પોકરણગઢથી બારે વારે પણ ઉડીને તો પિંગલગઢની માલપા આવવું હોય તો હોવાર વિચાર કરવો પડે.
અરે મહારાજા, શ્રીફળ લઈને આવ્યો.
અરે ભૂદેવ, શ્રીફળની વાત તો શ્રીફળની પાસે રહી. 18 વર્ષના બોલા 20-20 વર્ષના જ્યાં વેર આલ્યા આવે છે અને ન્યા તમે શ્રીફળની વાત માંડો છો. પ્રધાનજી, પિંગલગઢના સીમાડાની બહાર આ ભૂદેવને મૂક્યા.
આની બહાર વ્યા જાઓ, આની બહાર વ્યા જાઓ. કાકા
અરે મહારાજા, કા દીકરી લીધે વ્યાજ જાય, કા મેં દીકરી દીધે વ્યાજ જાય.
પણ તંબુરિયાની આરે પટિયાર કોઈ દી વ્યવહાર ન કરે.
નહીં કરે એમ?
કરે મારશે, મારે બહુ મારે.
કોણ
વ્યવસ્થિત ઠંડો મગજ થોડોક 5 મિનિટ પડે પછી કાંઈક સમજાવો તમે, બરોબર ને?
અત્યારે તમે બહાર જ ઉભા રહો, અંદર તો આવતા જ નહીં, અંદર તો આવતા જ નહીં. ઉભા રહો 5 મિનિટ બહાર, આયા નહીં.
બહુ ખાટા લાગે.
પાણી આવે પીવા જાઓ પરબ પેલા
ભરી દો ને.
એ બાપુ હારે વાત કરી લેવાય.
પાણી નથી પાતા ભૂદેવને.
તો પી લે આયા.
મહારાજાને બીવું લાયા, મારું માંગુ લઈને આયા તો ભાઈ લાયા, મારું માંગુ લાયા તો ભાઈ તો એમ આયા આયા નો મળે.
અરે મહારાજા, તમારા પુત્ર હોય તો બોલાવો,
શા માટે બોલાવું?
શ્રીફળ સ્વીકારવા માટે.
મતલબ તંદુરિયાની દીકરી પિંગલગઢની માલિબા એમ. પ્રધાનજી, આપણું કેવું શું થાય છે? કાંઈ વાંધો નહીં પ્રધાનજી, પણ ભૂદેવ, આ કોઈ પણ પ્રકારનું ષડયંત્ર તો નથી ને? કાંઈ વાંધો નહીં પ્રધાનજી, પુત્ર પ્રતાપને બોલાવો. જોઈ લો ભૂદેવ, આ મારા પુત્ર પ્રતાપ.
તો આવીને પગે લાગ્યું. હા, જો સંસ્કાર, સંસ્કાર અમારા લાગ્યો ને પગે,
કે લાગ્યા એમ કે
પેલા તમે શું બોલ્યા?
પગે લાગ્યો આવીને એમ.
હે,
એ તો અમારો ભાઈ
આયા ભૂદેવ જોવો, મારે આમ જોવો, એને થોડોક મગજ નથી.
કેમ છે? કોને કોને
આને હા, એટલે એને બોલવામાં ભાન.
મગજ નહીં છે, બગ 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 કરે, મને જ નથી કરતા.
એટલે તો હું શાંતિથી ઊભો છું, તમે આયા ધ્યાન આપો મારે આમ.
પણ ત્યાં તો કરવા પડશે ને મારે. હવે દીકરી દેવાની છે.
તમારી રીતે કરી લો. દીકરી દેવાની એટલે જ તે, પણ છૂટા છેડા પછી નહીં થાય. જ્યાં જેમ કરવું હોય એમ કરી લેજો, બરોબર છે?
અને ચેક કરવા તો દે.
જેમ તમારે ચેક કરવું હોય એમ કરી લો. આગળ હતું.
તારા બટેકાની ખીર હતી ને
અલ્યો પકડો,
હાલો,
500 લેવા.
પકડો તો ખરી ઘડીક પણ.
કાન બધું બધું જોઈ લેજો હરખું.
આમાં શું છે? બોમ બોમ નથી ને?
આમ
આ બોમ બોમ નથી ને? વાળી
હાલો તો આમ થોડા તો બરોબર છે.
હાલી તો
અરે ભૂદેવ, પુત્ર પ્રતાપ સંગ એક વીર છે. વીરની વીરતાને તમે વિરામ ન લગાડો, લીલવા નાળિયેર ઝીલાવો.
વીર છે માથા મારે
હા,
દેવના જીલાયા જીલો પાટા ઉતાર. દેવના જીલાયા જીલો.
ભૂદેવ, સારામાં સારા મુહૂર્ત જોઈ આપો.
કોઈ ઉભાર દાદા નથી આયા તમારા પાસે?
તમને જોવાનું કીધું એટલે જોવા મળો.
ભૂદેવ, નાળિયેર કોણે ઝીલાયા?
નાળિયેર તો અમે જીલાયા, દક્ષિણા તો આપવી પડશે હો પાછી.
મુહૂર્ત કાઢી આપો.
એ ગુરુદેવ પેલા રે ચૂકાના પાના ફેરવે, પેલા પેલા રે પાનામાં કંટક બેસ્યા રે. એ માલા કાના હોય,
પ્રધાનજી, ભૂદેવને કયો પાના ફેરવે.
એ ગુરુદેવ બીજા રે સુકનના પાના ફેરવે. એ બીજા બીજા રે પાને વિસિયા ફેરસ્યો.
ભૂદેવ, પાનું ફેરવો.
એ માલા કાના હોય, એમાં ઉડના હોય, બીજા બીજા રે પાનામાં વીસી ફેરસ્યો.
ભૂદેવને કયો પાનું ફેરવે.
એ ગુરુદેવ બીજા રે સુકનના પાના ફેરવે. એ ત્રીજા ત્રીજા રે પાનામાં મૂરત આવ્યા રે.
હાઈ
એ મૂરત સાતમને સોમવાર, મૂરત સાતમને સોમવાર, ત્રીજા રે પાનામાં મૂરત આવ્યા રે.
હાઈ.
ત્રીજા ત્રીજા રે પાનામાં મૂરત આવ્યા રે. ત્રીજા ત્રીજા રે પાનામાં મૂરત આવ્યા રે.
હા,
મુહૂર્ત નો આવે એટલે તમારે જવાનું છે.
કેમ?
હા, મુહૂર્ત નો આવ્યો તો આવે.
કેટલા પાના ફેરવ્યા તારે તો મુહૂર્ત આવ્યા.
એટલે આ તો આવ્યું છે ને એટલે છે.
તમને આવી ગયા એટલે સારું કર્યું કયો, નકર આ તલવાર થી આઈને અમને એમ કે ત્યાં ઉતારી દો માં.
નકર ભૂદેવ નહીં મારી નાખો તમે.
આયા જ બધા હોય.
પ્રધાનજી,
હા,
ભૂદેવને કયો મુહૂર્ત જોવાઈ ગયા હોય તો સારામાં સારી પિંગલગઢ રજવાડાને શોભે એવી રજવાડી કંકોત્રી લખી આપે.
કંકોત્રી નો લખવી તો નહીં હાલે.
ભૂદેવ, નાળિયેર કોણે ઝીલાયા?
નારિયેળ કોયા ખીલાયા?
હવે ન ભૂલી જતા બરાબર.
કે ચર્ચા તે કંકો તારી મોકાલા. લખે મોકલ
ભાઈ
અમારા ઘેરે પડતા પ્રસંગના દીવા દીવામાં વેલાયા.
મોજ પુત્ર પ્રતાપ શાહ
મુહૂર્ત આયા રે સાતમને સોમવાર પટિયા રાજાને
પઢિયારના આંગણે.
હે મહારાજા, કંકોત્રી લખાઈ છે હવે.
હવે લાખમાં લૂંટાયેલો માણા હોય ભૂદેવ, આ પિંગલગઢ નગરીનું આંગણું છે, દક્ષિણા હાટું નો રોવાનું હોય.
કાળો હતો એમ કે
ભૂદેવ, એક વાત મારી સાંભળી લેજો.
બોલો.
18 વર્ષના બોલા અને 20-20 વર્ષના વેર ગુલાબી આજ નાળિયેર જિલ્લા છે.
હા,
અને મનમાં કોઈ પણ પ્રકારનો દગો, કોઈ પણ પ્રકારનું ષડયંત્ર પોકરણગઢના પાદરે જો જોવા મળ્યું ને તો તમારી ખાંભી ના ખોલી દઈશ.
ભૂદેવ ને.
અને સાડેલી ધાન આવશે અને ઘઉંમાં પાણી અને કંકોત્રીમાં પનીર એવું તૈયાર રાખજો.
બધું આ બધું જોઈએ, બધું જોઈએ.
સાંભળો, હા,
કહું કહું પાણી અને કઈ ઘટવું ન જોઈએ.
મને બધું તૈયાર કરી રાખજો.
હા.
મારા કેવું કે વરા.